એક વખત બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા ભેગા થઈને ચર્ચા કરે છે કે આ શિવ એ કોણ છે? શિવ કોણ છે? બ્રહ્માજી કહે છે આ વાતની મને જાણ નથી, મને ખબર નથી. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે. બ્રહ્માજીએ ના પાડી, વિષ્ણુ પણ ના પાડે કે મને પણ આ વાતની ખબર નથી. શિવ કોણ છે? જન્મ ક્યાં? માતા પિતા કોણ? ક્યારે જન્મ થયો? હે બ્રહ્મદેવ, વિષ્ણુને પણ ખબર નથી, બ્રહ્મદેવને ખબર નથી, આ વાતની કોને ખબર હોય કે શિવનો પ્રાગટ્ય કેવી રીતે થયું, જન્મ ક્યાં થયો? તો એક કામ કરીએ, શિવજીની કાયમ નજીક રહેનાર એક વ્યક્તિ છે જેનું નામ છે નંદી. નંદીને પૂછીએ, એ બધું જાણતા હશે. એમ કહેવાય છે મહાદેવના ગુણ, મહાદેવના ગુણ નંદી જાણે, પોઠિયો જાણે. તરત ચલો નંદી પાસે જઈએ. બધા જ દેવતાઓ, બ્રહ્મા, વિષ્ણુ આદિ બધા જ મળી અને કૈલાસ શિખર આવ્યા છે. નંદીને મળ્યા. શ્રી નંદીશ્વરાય નમઃ. બોલો બધા, શ્રી નંદીશ્વરાય નમઃ. નંદીશ્વર ભગવાન નો જય જયકાર કર્યો. બોલો, અમારે જાણવું છે શિવ કોણ છે, શિવનો જન્મ ક્યારે થયો? નંદી હસવા લાગ્યા. હસતા હસતા નંદી કહે છે, નેતિ નેતિ જ્યાં વેદ કહે. અરે આનો કોઈ પાર જ નથી, આનો જન્મ ક્યારે થયો એ મને પણ ખબર જ નથી. નથી બ્રહ્માને ખબર, નથી વિષ્ણુને ખબર કે શિવજી કોણ છે, ક્યાંથી આવ્યા, કોના માતા પિતા, ક્યાંનો જન્મ, કોઈને કંઈ ખબર. તો પછી નંદી, આ વાતની ખબર કોને હોય? આની વાતની ખબર કોકને તો હોય ને. નંદી હસતા હસતા કહે છે, આ વાતની કોઈને ખબર ન હોય એવી બધી ખબર અમારા મહાદેવને હોય છે. એના જન્મની કથા એને જ ખબર હોય. કોને ખબર હોય? મહાદેવને. જેની કથા એને જ પૂછો. બહુ જ મહત્વની વાત કરી. બધા રાજી રાજી થઈ ગયા કે હવે તો સવાલનો જવાબ મળશે, મળશે ને મળશે. ક્યાં જવાનું? Mahadev પાસે.
નમામીશ મીશાન નિર્વાણ રૂપમ ચિદાનંદ રૂપમ. બધા આવ્યા, ભોળાનાથ ભોળાનાથ. નંદી આવ્યા, નંદીને જાણવાની ઈચ્છા થઈ, એને ખબર નહોતી. નંદી હાથ જોડ્યા, Mahadev આપ કોણ છો, ક્યાંથી આવ્યા, આપનું માતા પિતાનું સ્થાન કયું? શિવજી હસી પડ્યા. શિવજી કહે છે, આવો પ્રશ્ન પહેલી વાર મારી સામે આવ્યો છે, હું કોણ છું? અજન્માનો લોકા કિમવયવવંતોપી જગના અધિષ્ઠાતારં કિમ ભવવિધિરનાદિતિ ભવતિ. Mahadev. ભગવાન શિવજીએ ડમરુનો નાદ કરતા કહ્યું, સાંભળો હે દેવતાઓ, તમે જાણવા માગો છો મારું પ્રાગટ્ય કેવી રીતે નહીં નહોતું, કોઈ તત્વ નહોતું, 24 તત્વમાં કોઈ તત્વ હાજર નહોતું. ત્યારે મહાદેવજી કહે છે, હું હતો. અકાંડ બ્રહ્માંડ ક્ષય ચકિત દેવાસુર કૃપા. Mahadev. અખંડ બ્રહ્માંડ ન હતું, વિષ્ણુ નહોતા, બ્રહ્મા નહોતા, વેદ નહોતા, ગાયત્રી નહોતા, પવન, પૃથ્વી, પાણી, સૂર્ય, ચંદ્ર કંઈ ન હતું. ત્યારે સર્વ પહેલા આ જગતમાં મારો નિવાસ હતો.
Mahadev
હા હા ક્ષમા. હા, આઈ ઊણ રીલ દણાક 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 દયો, કડાકો દયો આકાશ. વિષ્ણુ બ્રહ્માદિ હાથ જોડ્યા, Mahadev ક્ષમા, અમારી કઈ ભૂલ ચૂક તો નથી થતી? કે નહીં, જોઈ લો હું કોણ છું, હું કોણ છું, ક્યાંથી આવ્યો, તમારે જોવું છે ને, જોઈ લો આજે. આ ઓમ તારબિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ.
Mahadev. ભોલે.
મહિમ્નઃ પારંતે પરમ વિદુષો યદ્ય સદૃશી સ્તુતિર્બ્રહ્માદીના અપિ તદવસન્નાસ્ત્વયિ ગિર યત પ્રવાચ્ય સર્વ સ્ત્વમતિ પરિણામાવધિ ગૃણન મમાપેષ્ય સ્તોત્રે હર નિરપવાદ પરિકર અતીત પંથાનમ તવ ચ મહિમા વાङ्મનસયો રતદ્વ્યાવૃત્યાયામ ચકિતમભિધત્તે શ્રુતિરપि શકસ્ય સ્તોતવ્યા કતિવિધ ગુણ
આકાશ વિષય પદે
તર્વાચીને પતતિ
પતતિ મન તસ્ય ન.
મન, વચન અને કર્મથી જ્યાં પહોંચી શકાતું નથી. શિવ કોણ છે? શિવ કોણ? અતીત પંથાનમ તવ ચ મહિમા વાङ्મનસયો રતદ્વ્યાવૃત્યાયામ ચકિતમભિધત્તે શ્રુતિરપि. વેદ, વેદાંત, શ્રુતિ, પુરાણો નેતિ નેતિ કહીને થાકી જાય છતાં એને પામી શકે નહીં, એને ઓળખી શકે નહીં એવું તત્વ. અને પહેલાં વહેલા એક બ્રહ્માંડમાં કડાકો થયો. શિવજી કથા કહે છે. પહેલું વહેલું કંઈ નહોતું, સૂર્ય નહોતો. એક કલ્પના કરો, એક મિનિટ સંગીતવાળા, અમારા ભાઈ બહેનો જે બેઠા છે આમાંથી શિવના દર્શન કરવાની ઈચ્છા કેટલાની? હાથ ઊંચો કરો. મારી તો ખરી.
ધન્યવાદ, ધન્યવાદ સૌની સૌની. અચ્છા, અત્યારે ને અત્યારે હું શિવના દર્શન તો તમને ન કરાવી શકું, પણ શિવ તત્વના દર્શન કરાવું તમને? હા કે ના? જોરથી બોલો, હા કે ના? શિવ તત્વનું દર્શન અત્યારે ને અત્યારે જે સત્ય છે. શું છે? સત્ય છે. શું છે? સત્ય છે. ત્રણ વાર બોલ્યો, સત્ય છે, સત્ય. એ મહાતત્વ જેને કહેવામાં આવે છે તમ. શું કહેવાય? તમ. તમઃ શબ્દથી જેને વેદશાસ્ત્રો સંબોધન કરે છે તમઃ શબ્દથી. એ તમઃ શબ્દ પહેલા કાંઈ નહોતું, અંધકાર હતો. શું હતું? અંધકાર. સૂર્ય ન હોય તો શું હોય? ચંદ્ર ન હોય તો શું હોય? વિષ્ણુ બ્રહ્મ કંઈ ન હોય તો પહેલા શું હોય? તમે સહેજ કલ્પના કરો, આંખ બંધ કરો હજી એકવાર. શું દેખાય છે? શું દેખાય છે? કાળું દેખાય છે? બ્લેક દેખાય છે? બસ એ જ શિવનું રૂપ છે. કાળનો કાળ મહાકાળ, Mahadev Mahadev Mahadev. કાળનો કાળ મહાકાળ. આ તમને જે કાળું કાળું દેખાયું ને એ તો કાળું હતું. શું હતું? કાળ હતો. એ કાળું એ જ કાળ, અને એના કરતાં પણ વધારે મહાકાળ. સૂર્ય નહોતો એ વખતે. અત્યારે સૂર્ય છે, હાજરી છે, એટલે આપણને એટલું બધું કાળું ન દેખાય, એટલું બધું બ્લેક ન દેખાય, પણ એના કરતાં પણ અનેક ગણું તમઃ એ વખતે બિરાજતું હતું. અને ત્યારે પ્રથમ વખત શબ્દ થયો, ચલો ભગવાન શિવજી પ્રગટ થઈ રહ્યા છે. શિવજી કહે, હું કેવી રીતે પ્રગટ થયો? સાંભળો હે દેવતાઓ, અતીત પંથાનમ તવ ચ મહિમાવાન મનસયો પ્રતદ્વ્યાવૃત્યાયામ ચકિતમભિધત્તે શ્રુતિરપી.
સતસતો
બધા રસ્તાઓ અંતે મને જ મળે છે.
અવિધ ગુણ
અતીત પંથાનામ, ગમે તે માર્ગે જાઓ, પણ બધા માર્ગો અંતે મારે ત્યાં આવે છે. અને હું પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાચ્ય પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.
Mahadev.
એવ હરે. પહેલા વહેલા કંઈ નહોતું, એક ભયંકર અંધકાર, અને અંધકારની અંદર એક ભયંકર કડાકો થયો. શું થયું? એક કડાકો થયો, અને કડાકાની અંદરથી એક મહામંત્ર સંભળાયો. મહામંત્ર શું હતો? ઓમ.
ઓમકારના ત્રણ વિભાગ થયા. મહાદેવજી કહે છે પહેલાં કંઈ નહોતું, સૂર્ય ચંદ્ર કંઈ નહોતું, સર્વ પહેલાં વહેલા કોઈનો જન્મ થયો હોય તો એ હતો ઓમકાર. શું હતો? ઓમકાર. પહેલો વહેલો શબ્દનો નાદ થયો અને એ મહામંત્ર સંભળાયો. અને મહામંત્ર જ્યારે સંભળાયો ત્યારે તેજ પ્રકાશ થયો. શું થયું? તેજ પ્રકાશ થયો. એ પ્રકાશ સ્વરૂપે થયું એ બીજું કોઈ નહોતું, મારી આદ્ય શક્તિમાં મારી આદ્ય શક્તિ હતી, એ જ મારી શક્તિ હતી, જેનું નામ છે ભવાની. હું શંકર શિવ અને મારી ભવાની જે પ્રકાશ સ્વરૂપે, હું ઓમકાર સ્વરૂપે હતો અને શક્તિ પ્રકાશ સ્વરૂપે. સર્વ પહેલાં અમે બંને મળી અને જ્યારે મનમાં સંકલ્પ કર્યો ત્યારે અમારા અંદરથી ત્રણ દેવ પ્રગટ થયા, જેનું નામ છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ.